માટે જાહેર કરાયેલ રાહત પેકેજથી રાજકોટના ખેડૂતોમાં નારાજગી છે. બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો સાથે ન્યૂઝ કેપિટલે વાતચીત કરતા ખેડૂતોએ કહ્યું, જેટલું નુકસાન થયું છે તેટલી સહાય નથી ચૂકવવામાં આવી. ખેડૂતોએ સરકાર પાસે દેવા માફ કરવાની માંગ કરી.
રૂપિયા દસ હજાર કરોડનું સરકારે પાક નુકસાનીનું રાહત પેકેજ જાહેર કર્યું છે, પરંતુ ખેડૂતો ક્યાંક ને ક્યાંક નારાજ પણ જોવા મળી રહ્યા છે. તે કહી રહ્યા છે કે હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય પૂરતી ન કહેવાય. રાજકોટના ખેડૂતો મારી સાથે જોડાયા છે. શા માટે તમે આ સહાયનો વિરોધ કરો છો?
સહાયનો વિરોધ જ કરીએ ને સાહેબ, જેટલી નુકસાની છે એ પ્રમાણે સહાય કાંઈ જ ન કહેવાય, એટલા માટે નુકસાન કરી એટલા માટે વિરોધ કરી છે.
કેટલા રૂપિયાનો ખર્ચ થાય છે તમે જે વાવણી કરો છો તેમાં?
વીઘે ઓછામાં ઓછો સાતથી આઠ હજારનો ખર્ચ થાય છે.
જે બાવીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ જાહેર કર્યા છે, ટોટલ ખર્ચની વાત કરવામાં આવે તો નુકસાનીનો ખર્ચ અને જે સહાયનો ખર્ચ એ બંનેને તમે જે સરવાળો કરો તો ખેડૂતની વાંહે શું વધે છે?
કાંઈ વધે નહીં, એ તો મેં પહેલાં જ કીધું ને, કાંઈ વધે નહીં. વીઘે પાંત્રીસો રૂપિયાની સહાયમાં ખેડૂતની વાંહે કાંઈ ઓછામાં ઓછો આઠથી દસ હજારનો ખર્ચો થાય એક વીઘાની અંદર. તો તમે હિસાબ કરો, અત્યારે આ વેચાણ કરીને પંદર મણ મગફળી થાય, આઠસો રૂપિયા ભાવ, એટલે ખાલી ખર્ચનાય ન થાય.
અત્યારે જે બજારમાં શું ભાવ અત્યારે મળી રહ્યા છે પલળેલી મગફળીના, અને સરકારને શું વિનંતી કરવા માંગશો, કારણ કે પલળેલી મગફળીના માત્ર છસો થી સાતસો રૂપિયા અત્યારે મળી રહ્યા છે.
છસો ને સાતસો રૂપિયા જ મળી રહ્યા. વિનંતી તો એ જ છે, ભાવ આપો. બે હજાર ને બારની સાલમાં બારસો રૂપિયા ભાવ હતો, સામે અત્યારે બે હજાર ને પચીસ, બાર વર્ષ પહેલાની મોંઘવારી જોવો અને અત્યારની મોંઘવારી જોવો તો આમાં કઈ રીતે ખેડૂતને કાંઈ વધે? ત્યારે બે સાતસો રૂપિયાનું ડીએપી મળતું હતું, અત્યારે અઢારસો રૂપિયાનું ડીએપી મળે છે. ત્યારે અઢીસો રૂપિયાની એક લીટર દવા મળતી હતી, અત્યારે એક હજાર રૂપિયાની લીટર દવા મળે છે. તમે આખા મોંઘવારીનો હિસાબ કરો, નોકરિયાતને કેમ દર છ મહિને કે બાર મહિને એનું ભથ્થું વધી જાય છે, મોંઘવારી ભથ્થું, તો ખેડૂતને મોંઘવારી નથી નડતી? ખેડૂતને સસ્તા ભાવે જ બધું વેચવાનું, મોંઘું ઉત્પાદન કરીને સસ્તા ભાવે. આમાં ખેડૂત મરી જવાના, ખેતી બંધ કરી દેવાના, બધા ભૂખે મરવાના છે. અને મારે પિસ્તાલીસ ધારાસભ્ય ખેડૂતના ધારાસભાની અંદર બેઠા છે, એને ખાસ કહેવાનું છે કે ખેડૂતનું કંઈક વિચારો. તમે પટેલના દીકરા છો, તમે અહીંયા ધારાસભ્ય બની ગયા છો, પણ અત્યારે ખેડૂતનું જોવો, સરકારમાં રજૂઆત કરો, સરકારને ઉપર પ્રેશર લઈ આવો કે અત્યારે મુશ્કેલીમાં સરકારની અંદર બેઠા છો તો રજૂઆત ધારદાર કરો કે ખેડૂતના પાક ધિરાણ માફ કરો, નકર આ ખેડૂત બેઠો થશે નહીં અને ઉગ્ર આંદોલન થશે. અને બે હજાર સત્યાવીસમાં એક પણ ધારાસભ્યને ગામની અંદર પ્રચાર કરવા દેવામાં આવશે નહીં, એવું ખેડૂતે નક્કી કરી લીધેલું છે.
આમાં તમારે કયું ગામ છે અને જે નુકસાનીની વાત છે એમાં સરકારે સહાય જાહેર કરી છે હેક્ટર દીઠ બાવીસ હજાર, તમે શું કહેશો આ પેકેજ વિશે?
નહીં, હું અમે આ છે ને પેકેજ લાયક જ નથી આ સ- ખેડૂતને કોઈ ચારાની, મેં પહેલાંય કીધું, અત્યારે કહું, ચારાના રૂપિયા સરકાર નથી આ દેતી. અટાણે જે પેકેજ જાહેર કર્યું, સરકારને એવું હશે ત્યાં બેઠા એને કે મોટું પેકેજ છે, નહીં વધ જવું છે. પ્લાસ્ટિક કાગળના કારી બજાર થયેલ છે, કા- પ્લાસ્ટિક કાગળના નથી થયા. આ બાવીસ હજાર હેક્ટરના છે ને, એ પ્લાસ્ટિક કાગળના નથી થતા સાહેબ.
તમે કેટલી મગફળી વાવી છે, કેટલો ખર્ચ થયો છે તમારે?
અમારે સાહેબ દ- પંદર હજાર રૂપિયા વીઘે ખર્ચો થઈ જાય. મજૂરી, બિયારણ, ઉનાળાથી ટ્રેક્ટરોથી ખેડી, ત્રણ હજારનું બી, દવાઓ ભેરવવાની, આ તે પંદર હજાર જેવો તો ખર્ચો છે. અને પંદર વીસ મણ મગફળી થાય, સાતસો આઠસો રૂપિયા હરાજી ચાલુ થાય. હવે હિસાબ જોડો તો ખેડૂને વાહે હું વધે. એટલે આ પેકેજની કઈ જ- જરૂર નથી સરકારને, ખાલી ચોકલેટ આ આપવા જેવું છે ખેડૂતને કે અમે પેકેજ આપ્યું, ટેકાના ભાવે મગફળી ખરીદી, બે બાજુ હાથમાં લાડવા જેવું છે. આ એની જરૂર નથી. ખેડૂતનું ધિરાણ માફ કરે ને એ મહત્વનું છે, નકર આવતા સમયે ઉગ્ર આંદોલન પણ થઈ શકે.
ખેડૂતો ધિરાણ માફ કરે તેવું અત્યારે સરકારને તેઓ વિનંતી કરી રહ્યા છે કે ધિરાણ માફ કરે. હું તમને મગફળીના દ્રશ્ય બતાવી રહ્યો છું. જે મગફળી છે, પલળેલી મગફળી અત્યારે યાર્ડમાં આવી છે. આ મગફળી કાળી પણ થઈ જાય છે અને ખાસ છસો થી સાતસો રૂપિયા તે મગફળીના ખેડૂતને મળી રહ્યા છે. જે ખેડૂત છે તે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, માત્ર છસો થી સાતસો રૂપિયા પલળેલી મગફળીના મળે છે. તે પણ તેઓ માંગ કરી રહ્યા છે કે કોઈ પણ રીતે ટેકાના ભાવે પલળેલી મગફળી પણ જો ખરીદવામાં આવે તો ખેડૂતને તેટલી સહાય.